નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર ત્યારે મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના એપીએમસીમાં આવેલા ભોજનાલયમાં દરરોજ હજારો માણસો જમવા માટે આવતા હોય છે. ત્યારે મહેસાણા જિલ્લાના ઊંઝા પછી બીજા નંબરે આવતા વિસનગર શહેરના ગંજ બજારમાં ખેડૂતો પોતાના ખેતરમાં તૈયાર થયેલા અનાજના વેચાણ માટે મોટી સંખ્યામાં આવતા હોય છે. ત્યારે તેમના ભોજનની ખાસ વ્યવસ્થાના ભાગરૂપે એપીએમસી દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે આજે આ ભોજનાલયમાં જમવા માટે આવતા લોકો ભોજનાલય બંધ હોવાથી ભારે નિરાશા સાથે પરત ફર્યા હતા. જો કે એપીએમસીના વહીવટદારો દ્વારા આજથી 3 દિવસ સુધી ભોજનાલય બંધ રહેશે તેવું બોર્ડ લગાવવામાં આવ્યું છે. APMC ભોજનાલય બંધ હોવાથી લોકો વિલા મોઢે પરત ફર્યા હતા. રિપોર્ટર પ્રકાશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, વિસનગર. સુરેન્દ્રનગરમાં થાન નગરપાલિકાની ચૂંટણીના પડઘા હજુ પણ શાંત થયા નથી. તાજેતરમાં યોજાયેલી આ ચૂંટણી બાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. પાર્ટીએ પોતાના બે સભ્યો હર્ષદ પાટડિયા અને કિરણબેન જાદવને પક્ષમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધા છે. આ નિર્ણયથી સુરેન્દ્રનગરનું રાજકીય વાતાવરણ ગરમાઈ ગયું છે. આ કાર્યવાહી પાછળનું કારણ પક્ષ વિરુદ્ધ પ્રવૃત્તિઓ અને પાર્ટીની વિચારધારાની વિરુદ્ધ કામ કરવાનું જણાવવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણે આ મામલે સખત વલણ અપનાવ્યું છે અને બંને સભ્યોને લાલ આંખ કરીને પક્ષમાંથી હાંકી કાઢવાનો નિર્ણય લીધો છે. જિલ્લા પ્રમુખે સ્પષ્ટ કર્યું છે કે પક્ષની શિસ્ત અને નીતિઓનું ઉલ્લંઘન કરનારાઓને કોઈ પણ સંજોગોમાં બક્ષવામાં નહીં આવે. આ ઘટનાએ સ્થાનિક રાજકારણમાં ખળભળાટ મચાવી દીધો છે. ત્યારે આ સમગ્ર ઘટનાક્રમથી સુરેન્દ્રનગરનું રાજકારણ હાલ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આગામી દિવસોમાં આ મામલે વધુ વિકાસ થાય તેવી શક્યતા છે અને તેની અસર સ્થાનિક સ્તરે ભાજપની રણનીતિ પર પણ પડી શકે છે. રિપોર્ટર રાજદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, ચક્રવાત ન્યૂઝ, સુરેન્દ્રનગર. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ 27 માર્ચે ઓક્સફોર્ડ યુનિવર્સિટીના કેલોગ કોલેજમાં તેમના ભાષણ દરમિયાન અટકાવવામાં આવ્યા હતા. કેટલાક વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો અને સવાલો કર્યા હતા. મમતાને પૂછ્યું કે બંગાળમાં છેલ્લા 2 વર્ષમાં કેટલા હિન્દુઓ માર્યા ગયા? શું તમે હ્યુમન બોડી પાર્ટ્સ વેચો છો? ત્યારે મમતા પશ્ચિમ બંગાળમાં સામાજિક વિકાસ, કન્યા, બાળ અને મહિલા સશક્તિકરણ પર બોલી રહ્યા હતા. ત્યારે તેણીએ કહ્યું કે તેમનું શાસન મોડેલ ભેદભાવને મંજૂરી આપતું નથી અને તે સમાજના તમામ વર્ગોના કલ્યાણને પ્રાથમિકતા આપે છે.
પછી ત્યાં હાજર લોકોએ તેને પોસ્ટર બતાવવાનું શરૂ કર્યું તો મમતાએ કહ્યું કે અહીં રાજકારણ ન કરો, બંગાળમાં આવી અને કરવું હોય તો કરો. ત્યારે કાર્યક્રમ દરમિયાન પાછળ બેઠેલા લોકોએ મમતાને અધવચ્ચે જ રોકી દીધા અને તેમને પોસ્ટરો બતાવ્યા હતા. લોકો તેને કહી રહ્યા હતા કે તમે અભયાને માર્યો છે. લોકો તેને કહી રહ્યા હતા કે તમે અભયાને માર્યો છે અને મમતાએ પોતાના એક ફોટોગ્રાફ બતાવતા કહ્યું કે આ જુઓ, આ મારા પર થયેલો અત્યાચાર છે. હું મરવાની તૈયારીમાં હતી અને આ નાટક માટેનું મંચ નથી. અહીં તમે મારું અને તમારી સંસ્થાનું અપમાન કરી રહ્યા છો. ગાંધીનગરમાં છેલ્લા 12 દિવસથી આરોગ્ય કર્મચારીઓની હડતાળ ચાલી રહી છે, જેમાં 2200થી વધુ કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કરાયા છે. આરોગ્ય કર્મીઓની હડતાળને લઈ અને સરકાર દ્વારા એસ્મા એટલે કે The Essential Services Maintenance Act લાગુ કરાય છે, ત્યારે તેમ છતાં પણ કર્મચારીઓએ હડતાળ ન સમેટતા સરકારે હવે મોટું પગલું ભરવાની તૈયારી કરી રહી છે અને કર્મચારીઓને આજે બપોરે 12 વાગ્યા સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે. જો કર્મચારીઓ હડતાળ નહીં સમેટે તો સરકાર કડક કાર્યવાહી કરશે. 17 માર્ચથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરેલા આરોગ્ય કર્મીઓ પોતાની માંગણીઓ ન સંતોષાય ત્યાં સુધી ટસના મસ થવા તૈયાર નથી. તો બીજી તરફ સરકારે પણ કડક વલણ અપનાવી અને 2200થી વધુ કર્મચારીઓને છૂટા કરી દીધા છે અને 5000થી વધુ કર્મચારીઓને શોકોઝ નોટિસ ફટકારી છે. આ ફરજ પર હાજર થવા સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત સરકાર દ્વારા આજે બપોરના 12 વાગ્યા સુધી કર્મચારીઓને ફરજ પર હાજર થવા સૂચના અપાઈ હોય, જો કર્મચારીઓ હાજર નહીં થાય તો છૂટા કરેલા આરોગ્ય કર્મચારીઓની ખાલી જગ્યા આઉટસોર્સથી ભરી દેવાનો તખતો સરકાર દ્વારા ઘડી દેવાયો છે. જો કે કેટલાક કર્મચારીઓ ફરજ પર હાજર પણ થઈ ગયા છે. 26 માર્ચના રોજ બુધવારના રોજ હરિયાણામાં ગુજરાત પોલીસની બોલેરો ગાડી એક અજાણ્યા વાહન સાથે અથડાઈ હતી અને આ અકસ્માતમાં ગુજરાત પોલીસના બે કર્મચારીઓ અને એક ડ્રાઈવરનું મોત થયું હતું. ત્યારે આ ત્રણેય મૃતકના મૃતદેહને અમદાવાદમાં લાવવામાં આવ્યા હતા. પોલીસ કમિશનર સહિતના પોલીસ કર્મીઓ અને મૃતકોના પરિવારજનો દ્વારા આ તમામ મૃતકોને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ મૃતદેહોને તેઓના ઘરે લઈ જવામાં આવ્યા હતા. જેમાં પોલીસ કોન્સ્ટેબલ સુનિલ ગામિતના મૃતદેહને તેના વતન તાપી લઈ જવાયો છે, જ્યારે ખાનગી ડ્રાઈવર અને હોમગાર્ડના મૃતદેહને પણ સીટીએમ અને સિંગરવા તેઓના ઘરે લઈ જવામાં આવ્યા હતા. ડ્રાઈવર ઘનશ્યામભાઈ ભરવાડના અમદાવાદના હાટકેશ્વર સ્મશાનમાં મોટી સંખ્યામાં ભરવાડ સમાજના લોકો અને સ્થાનિક રહીશોની હાજરીમાં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા અને બે પોલીસ કર્મીઓના પણ આજે ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવશે.
અમદાવાદના ચાંદખેડામાં એએમટીએસ બસ સ્ટેન્ડ આગળ એક્સયુવી કાર અને એએમટીએસ બસનો અકસ્માત થયો છે, જેમાં એક વ્યક્તિનું મોત અને એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થવા પામ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગનું ફર્સ્ટ રિસ્પોન્સ રેસ્ક્યુ વ્હીકલ ઘટના સ્થળ ઉપર છે. ત્યારે ચાંદખેડા ગામના એએમટીએસ બસ સ્ટેન્ડ પાસે આજે સવારે એક્સયુવી કાર ફૂલ ઝડપે આવી રહી હતી. ત્યાં બસ સ્ટેન્ડ પાસે એએમટીએસની બસમાં મુસાફરો ચડી રહ્યા હતા અને આ દરમિયાન કાર અચાનક જ ધડાકાભેર બસ પાછળ ભટકાતા બસમાં ચડી રહેલા લોકો બૂમાબૂમ કરી મૂકી હતી. અકસ્માતમાં કાર ચાલકને ઈજા, જ્યારે બાજુમાં બેસેલા વ્યક્તિનું મોત થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. જ્યારે બસમાં ચડતા પેસેન્જરોને પણ નાની મોટી ઈજા થઈ હતી, જેમાં એક બાળકીને ઈજા થતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. અહીંયા હાજર પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા પ્રમાણે કાર એટલી સ્પીડમાં હતી કે બસના પાછળના ભાગમાં ઘૂસી ગઈ અને તેમાં બેઠેલા અને બસમાં ચડતા લોકો પણ બૂમાબૂમ કરવા લાગ્યા હતા. કારમાં બેસેલા લોકો પહેલી દ્રષ્ટિએ જ મૃત્યુ પામ્યા હોય તેવું લાગતું હતું, પરંતુ 108 આવ્યા બાદ એક વ્યક્તિને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો, જ્યાં તેનું મોત થયું છે. જ્યારે એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ગુજરાતના હીરા ઉદ્યોગનું હબ ગણાતું સુરત હવે રત્ન કલાકારોના આંદોલનનું કેન્દ્ર બનવા જઈ રહ્યું છે. ડાયમંડ વર્કર્સ યુનિયન ગુજરાત એટલે કે ડીડબ્લ્યુયુજી દ્વારા રત્ન કલાકારોની હડતાલનું એલાન કરવામાં આવ્યું છે. આ હડતાલની જાહેરાત સાથે શહેરના વિવિધ વિસ્તારોમાં હડતાલના બેનરો લગાવવામાં આવ્યા છે, જે રત્ન કલાકારોની એકતા અને તેમની માંગણીઓને પ્રકાશિત કરે છે. આ આંદોલનના ભાગરૂપે આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગ પર રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન થયું છે, જેમાં મોટી સંખ્યામાં કામદારો જોડાવાની શક્યતા રહેલી છે. રત્ન કલાકારોની મુખ્ય માંગણીઓમાં 30% પગાર વધારો, ભાવ વધારા માટે કમિટીની રચના, આર્થિક પેકેજની જાહેરાત કરવામાં આવે તથા આત્મહત્યા કરનાર પરિવારોને સહાય આપવી, જેને લઈ અને ડાયમંડ વર્કર્સ યુનિયન ગુજરાતે આ હડતાલને સફળ બનાવવા માટે શહેરભરમાં જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. શહેરના મુખ્ય રસ્તાઓ અને ચોકમાં હડતાલના બેનરો લગાવી રત્ન કલાકારોએ એકજૂટ થવા માટે પ્રેરિત કરવામાં આવી રહ્યા છે. ગાંધી ચિંધ્યા માર્ગ પર યોજાનારી રેલી આ આંદોલનનું મુખ્ય આકર્ષણ હશે, જેમાં હજારો કામદારોની ભાગીદારી અપેક્ષિત છે.
નમસ્કાર મિત્રો, આવનારી 30/3/2025 ના રવિવારના રોજ હીરા ઉદ્યોગની અંદર સમગ્ર સ્વયંભૂ બંધ પાડવા માટેનું એક એલાન કરવામાં આવેલ હતું. અને આ એલાન કરવાનું પાછળનું કારણ છે કે 10 વર્ષથી આ રત્ન કલાકારોનો પગારમાં વધારો કરવામાં નથી આવ્યો અને જ્યારે જ્યારે મંદી આવે છે ત્યારે રત્ન કલાકારોના પગાર કાપી નાખવામાં આવે છે.
અમારો જે ઉદ્દેશ્ય છે એ ઉદ્દેશ્યને આપની સમક્ષ મૂકું છું કે કાયમિક માટે રત્ન કલાકારોને સેફ અને સિક્યોર રોજગારી, કાયમિક માટે દર વર્ષે 10%થી 5%નો ભાવ વધારો થવો જોઈએ, એની એક ઉચ્ચ સ્તરીય કમિટી બનવી જોઈએ. આ બાબતે અમે રત્ન કલાકારોને હડતાલનું એલાન કરવામાં આવેલ હતું. આમાં આપણી જે પડતર માંગણીઓ છે એ બાબતે પણ આપણે સરકાર સમક્ષ રત્ન કલાકારોના અધિકારો માટે અને એક હડતાલનું એલાન કરવામાં આવ્યું હતું અને હડતાલની તારીખ છે 30/3/2025 અને સ્થળ જ્યાં આપણે ભેગું થવાનું છે એ સ્થળ છે કતારગામ દરવાજા પુલની નીચે. તો હીરા ઉદ્યોગની અંદર કામ કરતા તમામ રત્ન કલાકારોને હું વિનંતી કરવા માંગુ છું કે 30/3/2025 ના રોજ રવિવારના દિવસે 9 વાગે, સવારે 9 વાગે તમામ રત્ન કલાકારો કતારગામ દરવાજા એકઠા થાય અને શાંતિપ્રિય રીતે ગાંધી ચિંધ્યા માર્ગે આપણે આપણી માંગોને સરકાર સમક્ષ પહોંચાડવા માટેનું એક જનસમૂહ, એક એકતા બને રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરેલ છે. તો તમામ રત્ન કલાકારોને પધારવા અમારી નમ્ર વિનંતી છે. આભાર.
બનાસકાંઠાના દાંતીવાડામાં ડીસા સિવિલ હોસ્પિટલમાં રાત્રે હોબાળો થયો હતો. ગણપતભાઈ નામના યુવકનું મોત થતા પરિવારે હોબાળો મચાવ્યો હતો. 25 વર્ષીય ગણપત પરમારે ખેતરમાં પાણી સમજી ઝેરી દવા પી જતા તબિયત લથડી હતી અને જેથી તેને ડીસા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન મોત થઈ જતા પરિવારજનોએ હોસ્પિટલના સ્ટાફ પર બેદરકારીના આરોપ લગાવ્યા હતા. મૃતદેહને હોસ્પિટલની બહાર મૂકી પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો. ત્યારે આ મામલો શાંત કરવા માટે પહોંચેલી પોલીસ સાથે પણ ઝપાઝપી કરવામાં આવી હતી. પોલીસે હોબાળો કરનાર ઇસમોની અટકાયત કરી લીધી છે અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. રાજકોટના મવડી વિસ્તારમાં કોર્પોરેશનની માલિકીના પ્લોટમાં 6 વોર્ડના ટીપર વાનનું પાર્કિંગ બનાવવા માટેનો નિર્ણય લેવાયો હતો, જેને લઈ આસપાસથી અલગ અલગ સોસાયટીમાં રહેતા લોકોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે આજે જુદી જુદી 10 જેટલા સોસાયટીના રહેવાસીઓએ મનપા કચેરીએ દોડી આવ્યા હતા અને આ પાર્કિંગ મંદિરની દિવાલની બાજુમાં આવતું હોવાથી તેને રદ કરવાની માંગ કરી હતી. રાત્રિના 2 પ્લોટમાં ટીપર વાન માટેનું કામ ચાલી રહ્યું છે, ત્યાં એકઠા થઈ મોબાઈલ ફોનની ફ્લેશ લાઇટ શરૂ કરી અને મહાદેવના નારા લગાવી વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકો દ્વારા મનપા કચેરી ખાતે પણ આવેદનપત્ર પાઠવી પ્લોટની ટીપર વાનની જગ્યાએ અન્ય હેતુ માટે ઉપયોગ કરવામાં આવે તેવી રજૂઆત કરાઈ હતી. ટીપર વાનના પાર્કિંગને લઈ રોગચાળો ફેલાય તેવી દહેશત હોવાનું પણ સ્થાનિકોએ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આજે મનપા કચેરીએ ઇસ્કોન Height owner association, Lakshmi Park society, Akshar avenue flat association, Giriraj 3 apartment, Sahajanand park, Shyamal Satav owner association, Shubh avenue owner association, Awadh residency સહિતની સોસાયટીઓમાંથી રહેતી મહિલાઓ તેમજ પુરુષો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. મેયર, ડેપ્યુટી કમિશનર સહિતનાને મળી અને પોતાની વ્યથા ઠાલવી હતી, તેમજ આ ટીપર વાન પાર્કિંગના પ્રોજેક્ટને રદ કરવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે હવે તંત્ર દ્વારા આ અંગે ક્યારે અને શું નિર્ણય લેવાય છે તે તો જોવું રહ્યું. પાટણ ધારપુર જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલે સારવાર માટે આવતા દર્દીઓની સુવિધા માટે એક નવી પહેલ શરૂ કરી છે. હોસ્પિટલ દ્વારા પાટણ સિદ્ધપુર ચોકડીથી ધારપુર હોસ્પિટલ સુધી દર્દીઓને લઈ જવા માટે તદ્દન મફત પરિવહન સેવા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ સેવા હેઠળ ઇકો ગાડીઓની વ્યવસ્થા કરવામાં આવી છે, જે સવારે 9 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી અને બપોરે 3 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચાડશે. આ ગાડીના સુપરવાઇઝર રાકેશ ઠાકોરે જણાવ્યું કે આ સેવાનો હેતુ દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં મદદ કરવાનો છે, ખાસ કરીને એવા લોકો માટે જેઓ પાસે પોતાનું વાહન નથી કે જેઓ પરિવહનનો ખર્ચ ઉઠાવી શકતા નથી. આ મફત સેવાથી દર્દીઓ સમયસર સારવાર મેળવી શકશે અને તેમની મુશ્કેલીઓ ઘટશે. ધારપુર જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ પાટણ જિલ્લાના લોકો માટે આરોગ્ય સેવાઓનું મહત્વનું સ્થળ છે. આ હોસ્પિટલમાં અનેક વિભાગો જેવા કે મેડિસિન, સર્જરી, બાળરોગ અને અન્ય સુવિધાઓ ઉપલબ્ધ છે. આ નવી પરિવહન સેવા ખાસ કરી ગામડાઓમાંથી આવતા દર્દીઓ માટે ફાયદાકારક સાબિત થશે, જેઓને અવારનવાર હોસ્પિટલ સુધી પહોંચવામાં તકલીફ પડે છે. આ પગલું હોસ્પિટલની સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. સ્થાનિક લોકોએ આ સેવાને આવકારી છે અને તેનાથી દર્દીઓના જીવનમાં સરળતા આવશે તેવી આશા વ્યક્ત કરે છે.
તરફથી દર્દીઓ માટે મફતમાં સેવા ચાલુ કરી છે કે એમને ધારપુર લઈ જવા, જે દર્દીઓ સારવાર કરવા માટે આવતા હોય એમને અહીંયાથી લઈ ધારપુર હોસ્પિટલે ઉતારવાના, તદ્દન મફત સેવા ચાલુ કરી હોસ્પિટલ તરફ.
રિપોર્ટર પ્રકાશ રાવલ સાથે ચક્રવાત ન્યૂઝ, પાટણ. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો ચક્રવાત ન્યૂઝ.